નમસ્કાર આપ જોઈ રહ્યા છે એબલ ટ્વેન્ટી ફોર ન્યૂઝ વડનગર વિસનગરના રેશન ડીલરોએ પણ અસહકાર આંદોલનમાં જોડાયા અને મામલતદારને આપ્યું આવેદનપત્ર રાજ્યભરના રેશન ડીલરોની પડતર માંગણીઓના નિરાકરણમાં વિલંબ થતાં ગુજરાત ફેરફ્રાઇઝ શોપ્સ એન્ડ કેરોસીનના લાયસન્સ હોલ્ડર એસોસિએશન વિસનગર દ્વારા રાજ્ય એસોસિએશનના અસહકાર આંદોલનના નિર્ણયને સંપૂર્ણ સમર્થન જાહેર કરવામાં આવ્યું તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનની મામલતદાર કચેરી વિસનગરને આવેદનપત્ર સુપરત કરીને જાહેરાત કરી છે કે તેઓ રાજ્યના બંને ડીલર એસોસિએશનો દ્વારા સંયુક્ત રીતે અપાયેલા આવેદનપત્રને સંપૂર્ણ સમર્થન આપે છે દુકાનદારોની માંગો સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિત્યા માર્ગે જઈશું ન છૂટકે દુકાન પરથી રાજીનામું પણ આપી દઈશું તેવી ચીમકી પણ આપવામાં આવી એસોસિએશન દ્વારા રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો મારું નામ જય એમ ચૌહાણ જયંતિભાઈ મફતલાલ ચૌહાણ વિસનગર ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ અને ગુજરાત રાજ્યમાં અમારું જે વ્યાજબી ભાવની દુકાનદારોનું જે સંગઠન ચાલી રહ્યું છે એમાં ગુજરાત ફેર પ્રાઇઝ એસોસિએશન અને બીજું એક અમારું એસોસિએશન બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમુક હડતાલ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ હડતાલ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાળ ઉપર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારી જોઈએ જે અમારી માગણીઓ આપ્યા પછી અમારી હડતાળી લેવામાં આવે છે અને પછી એ સરકાર અમારી સ્વીકારતી નથી ને કારણે અમારા દુકાનદારો જે લાભોથી નિર્માણ થયું હોય એમાં પહેલું તો એવું છે કે અમે ત્રીસ હજાર રૂપિયા કમિશનની હતી એક બોરીએ ત્રણસો રૂપિયા અમને કમિશન મળવું જોઈએ એ હજી અમને મળતું નથી બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના એ કેન્દ્ર સરકારનો જે ઘઉં ચોખાનો જથ્થો અલગ આવે અને રાજ્ય સરકારનો એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઊભા થતા હોય તો ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે કંકાસ થતા હોય છે એટલે એમણે સારું એવું સોફ્ટવેર મળે અને એના અંગૂઠો મૂકવા આવી જાય કે અમારી માગણી છે બીજું કે અમારા દુકાનદારને ત્રીસ હજાર રૂપિયા પગાર અને ત્રણસો રૂપિયા બોરી કમિશન કરવામાં આવે અત્યારે અમને જે કમિશન આપવામાં આવી રહી છે એ ટુકડે ટુકડે આટલી નાની રકમમાં જે ખરેખર દુકાન ભાડું હોય કે અમે જે કોમ્પ્યુટર ચલાવતા હોય એનો નેટનો નો ખર્ચો હોય તોલાટ નો પગાર હોય ઓપરેટરનો પગાર હોય ઓછામાં ઓછો અમારો ચાલીસ થી પચાસ હજાર રૂપિયા માસિક ખર્ચો થતો હોય ની જો માડ દુકાનદાર ને બે હજાર પાંચ હજાર સાત હજાર દસ હજાર કમિશન આવે છે એટલે સરકાર અમારા દુકાનદારો જોડે વેટ કરાવી રહે છે અને આ વેટ કરાવવાના આ વિરોધમાં અમે જ્યાં સુધી અમને ત્રીસ રૂપિયા અમને કમિશન નહીં આપે ત્રણસો રૂપિયા બોરીએ માગ નહીં આવે વત્તા બીજું કે હવે પહેલાં તો ડોર સ્ટેપ ડિલિવરી અમારે દુકાને અહીં જથ્થો ઉતારી જતા હતા હવે અમારે મારે તકેદારી સમિતિના દસ સભ્યો હોય છે અગિયાર સભ્યો એ સભ્યો અમારે સહી કરી જાય માલ ઉતારી એટલે હવે સરકાર એવું લાગે છે કે તકેદારીના સભ્યો દસમા થી આઠ તમારો બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગુઠો કરે તો જ માલ ઉતારવો હવે તકેદારીના સભ્યો એ અમારા રેશનિંગ દુકાનના ના ગ્રાહકો છે અને એ કઈ અમારા સગાવાળા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય અને અંગૂઠો આપણને માલ ઉતરી જાય હવે આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છીએ કે માલ આવે તકેદારીના સભ્યો ના હોય અને તકેદારીના સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય નહીં બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે દુકાનદારના ગ્રાહકોનો પરેશાન થાય ગોડાઉન મેનેજર હોય કે કોન્ટ્રાક્ટર હોય આ બધા પરેશાન છે એટલે અમારી એ માગણી છે કે આ જે દસ બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ ત્રણ હજાર ત્રીસ હજાર અમારો જે પગારની માગણી છે એ કરવી જોઈએ અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરી આપવામાં આવે બીજી ઘણી બધી અમારી આર્થિક ને સામાજિક સમસ્યાઓ છે પણ આટલા મુદ્દાઓ અમે આગળ લઈને અત્યારે સરકાર ગુજરાત સરકારના તમામ દુકાનદારો હડતાળ ઉપર છે પહેલી તારીખથી અમારું કોઈ દુકાનદાર દુકાનનું શટર નહીં ખોલે કોઈ વિતરણ નહીં કરે કોઈ બાયોમેટ્રિક નહીં લે અને મેં પરમિટ ચલણ કરીશું નહીં જનરેટ કરીશું એ નહીં સરકાર માગણી અમારી નહીં સ્વીકારે તો અમે દુકાનદારો રાજીનામાના મૂળમાં છીએ અમે તમામે તમામ તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું જ્યાં સુધી અમારી માગ સ્વીકારવામાં નહીં આવે